હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. જો મસ્ત મજાના સવાર પડી ગઈ છે અને દર્શભાઈ નીકળી ગયા છે ભણવા અને હીરુભાઈને છે આજે શું કહેવાય, ફ્રૂટ ઝોન. ફ્રૂટ ઝોનમાં જવાનું છે એટલે એને થોડો ભાગ લીધો છે એમાં. તો ભાઈ
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજા હશો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ને આપણે સ્કૂલે રજા છે, ડાયરેક્ટ આને ફૂલ ઝોનમાં જવાનું.
ફ્રૂટ ઝોનમાં ભાઈ ભાગ લીધો છે તો બે દિવસ એને અને ફ્રૂટ ઝોન છે, બે દિવસ ફ્રૂટ ઝોન છે એટલે આપણે એનું જો મૂકવા જવાનો છે.
હા,
નવ વાગી ગયા છે. તો ફાઇનલી તમે વીડિયો બન્યા રહીજો. તમને થોડો ઘણો વીડિયો આપણે અત્યારે તો નહીં લે, આ ગયા વર્ષે બનાવ્યો હતો, તમે જોયો હોય તો કદાચ.
આપણે આગળ બનાવ્યો હતો.
પણ આપણે અત્યારે મૂકી આવી પછી પાંચ વાગે આપણે જઈને તો આપણે થોડો ઘણો શૂટ લઈશું. બે દિવસનું છે, આપણે બે દિવસનું થોડું થોડું જો ઉતરે ને અહીંયા ટેપ વાગતું હોય ને એટલે પછી મજા ન આવે ઉતારવાની. જેટલું ઉતારીને એટલું લેવા વીડિયો એટલો લેવાશું. તો ફાઇનલી તમે વિડીયોમાં બન્યા રહીજો ને ભાઈને આપણે મૂકી આવી. હવે પાર્ટી પ્લોટમાં આખો ઉત્સવ રાખેલો હોય ફ્રૂટ ઝોનનો બે દિવસનો. આજ કેટલી તારીખ? ચોવીસ તારીખ ને પચીસ તારીખ હાલે છે નાતાલ. એટલે આપણે હીરોભાઈને મૂકી આવીને તમે ખાસ એને વિડીયોમાં આજે બન્યા રહીજો. ત્યાં આપણે હાલો મૂકી આવી. હાલો ફેમિલી, આપણે જો કામે ચડી ગયા છે. હીરોભાઈને મૂકીને આવ્યા ને આપણે કામે આવી ગયું હતું ઓલરેડી. બે ત્રણ દિવસથી હતું નહીં તો આજ પાછું કામ આવી ગયું. જો કામે ચડી ગયા હે કમ્પ્લીટ. અને ફેમિલી, આપણે પરબધામથી એક દુઃખદ સમાચાર આવ્યા છે કે આપણે કોઠારી બાપુ હતા એ દેવ થઈ ગયા છે, રામચરણ પામેલ છે. તો ફેમિલી, આપણે પરબધામ તો અત્યારે નહીં જઈ શકી, તો અહીંથી બાપુને આપણે શ્રદ્ધાંજલિ આપી દઈ. કેમ કે બાપુની મોટી ઉંમર હતી ને અવસ્થાના લીધે આજે એ દેવ થઈ ગયા છે સવારમાં. અત્યારે આપણે જોયું પરબના ગ્રુપમાં તો આપણે ફોટો આવ્યો હતો બાપુનો, તો ખૂબ જ દુઃખ થયું. આપણે પરબધામ તો નહીં જઈ શકી, પણ આપણે અત્યારે બાપુને અહીંથી શ્રદ્ધાંજલિ આપી દઈ. કેમ કે એ આપણે સેવાદાસ બાપુ હતા ને એના શિષ્ય હતા. અત્યારે જે હાલના ગાદીપતિ કરશનદાસ બાપુ છે ને તેમના ગુરુભાઈ છે. એ બે જ હતા મોટી ઉંમરના. અત્યારે જે હાલમાં કરશનદાસ બાપુ છે તેમના ગુરુભાઈ રવિદાસ બાપુ હતા. એ અત્યારે આજ દી સુધી એને એક જ જગ્યાએ રસોડામાં સેવા આપેલ છે. તમે પરબ ગયા હોય ને તો તમને ખબર જ હશે, તમે જોયા જ હશે. ફોટો જોઈ લેજો થંબનેલમાં, તમને ખબર પડી ગઈ છે.
કે એ બાપુ તમે પરબધામ રસોડામાં ગયા હોય ને તો મોટા અગ્રજ બેઠા હોય. આજ દી સુધી વર્ષોથી હું જાઉં છું ને તે એ એક જ જગ્યાએ રસોડામાં સેવા આપે છે અને આપતા હતા. આજે આપણી વચ્ચે રહ્યા નથી, તો ખૂબ જ દુઃખના દુઃખદ સમાચાર આવ્યા છે. તો ખાસ કરીને બાપુને અહીંથી દેવીદાસ બાપુને પ્રાર્થના કરી, મા અમરમાને પ્રાર્થના કરી કે તમારા ચરણોમાં બાપુને વાસ આપજો. તો હાલો ફેમિલી, આપણે આજે હીરોભાઈને તેડવા જવાના, પણ ના આજે પાંચ વાગે જવાનું, સોરી દર્શભાઈને તેડવા જવાના હે. તો વાગી ગયા છે અગિયાર, તો હમણાં દર્શભાઈને તેડવા જવાનું થાય છે. તો ખાસ કરીને બાપુને શ્રદ્ધાંજલિ આપી દેજો આ વિડીયોના મારફતે. આપણે પરબધામ તો ન જઈ શકી, પણ ક્યારેક જઈશું તો બાપુના સમાધિ કાલે દેવાના છે, સમાધિના દર્શન કરશું. તો હાલો ફેમિલી, ખાસ કરીને શ્રદ્ધાંજલિ આપી દેજો વાલા. ખૂબ જ દુઃખદ સમાચાર છે. રવિદાસ બાપુ અત્યારે એની ઉંમર લગભગ નેવું વર્ષ ઉપર હશે મારા ખ્યાલ પ્રમાણે. ત્યારે કરશનદાસ બાપુના આયરો છે, બે ગુરુભાઈ હતા. તો કરશનદાસ બાપુની જોડી તૂટી ગઈ છે. રવિદાસ બાપુ અત્યારે આપણી વચ્ચે રહ્યા નથી. તો ફેમિલી ખાસ શ્રદ્ધાંજલિ આપી દેજો વિડીયોમાં ૐશાંતિ લખીને. હલો ફેમિલી, આપણે બપોરના ભોજનિયા લેવા બેસી ગયા છે અને વાગી ગયા છે બાર. બારના ટકોડે જો આપણે મસ્ત મજાનું બટાકાનું શાક આવી ગયું છે, ડુંગળી, મૂળો, રોટલી, ઠંડી છાશ. હે દર્શભાઈ, દર્શભાઈ આવી ગયા હે ભણીને, હવે એ પણ ભોજનિયા લઈ રહ્યા છે. જો હે ને એલામાં કઈ ઓલું કહી દે કલેજાનું. હે લે, જો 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 લે, એ શું કરે? ચાલો ફેમિલી, તો મસ્ત મજાનું જમી લઈ, તમે આવી જાઓ જમવા. થોડા બન્યા રહીજો ખાસ વિડીયોમાં. ફાઇનલી ફેમિલી, જો બપોર પછીના ચાર સાડા ચાર થઈ ગયા છે અને આપણે જવાનું છે હીરોભાઈને તેડવા. પાંચ વાગશે છૂટશે આજે એને ફ્રૂટ ઝોન, ફ્રૂટ ઝોનમાં આપણે જવાનું છે. એનો વીડિયો આપણે અત્યારે નથી બનાવવો, કાલે બનાવશું. કે આજે આપણે ઓચિંતા બાપુની શ્રદ્ધાંજલિનો વીડિયો થોડોક બનાવ્યો હતો અને ફ્રૂટ ઝોનનો વીડિયો એને આપણે કાલે બનાવશું. તો આપણે ફાઇનલી ફેમિલી, આપણે પરબધામના સાધુ રવિદાસ બાપુ (કોઠારી) એ આજે આપણી વચ્ચે નથી રહ્યા. તો આપણે એનો આજે સમાધિ સ્થાન લગભગ અત્યારે દઈ દીધું છે ચાર વાગે. આપણે કાલનું કહેતા હતા પણ આજે દેવા નથી, તો આજે એની સમાધિ દેવાઈ ગઈ છે ચાર વાગે. તો ફાઇનલી ફેમિલી ૐશાંતિ મેસેજ કરી દેજો, શ્રદ્ધાંજલિ આપી દેજો. એનો ફોટો આપણે એને થંબનેલ ઉપર રાખેલો જ છે, તો જોઈ લેજો. તમે લગભગ તો અહીંયા પરબ ગયા હશો ને રસોડામાં કાયમીની માટે સેવા હોય એની, ગમે એવો વરસાદ હોય, તડકો હોય કે પછી ગમે એવી ટાઈટ હોય, એ ચોવીસ કલાક એને રસોડામાં જ એની સેવા હોય. મોટા ઘરે જ બેઠા હોય. બહુ સારા સ્વભાવના બાપુ હતા અને નેવું વર્ષ ઉપર લગભગ ઉંમર છે. આજે આપણી વચ્ચે નથી રહ્યા, લાંબો ટાઈમથી આ લગભગ બીમારી તો કોઈ હતી નહીં, પણ ઓચિંતા આપણે કંઈ જાણ્યું નથી. તો ફાઇનલી આપણે જાય આપણે હીરુભાઈને તેડવા.
બને ત્યાં લગભગ તો આપણે અત્યારે શૂટ નહીં લઈ, પણ કાલે લગભગ એનું આપણે હજી બે દિવસનું હોય તો કાલે આપણે ફ્રૂટ ઝોનનું મૂકશું. આજે આપણે ટાઈમ રહેશે નહીં, તો ખાસ બન્યા રહીજો વિડીયોમાં. ફાઇનલી ફેમિલી, આપણે છે ને સાંજ પડી ગઈ છે અને આપણે કામ પતાવીને નવરા થઈ ગયા છે. તમે જોયું કે આ ડ્રેસ કેમ ફરી ગયો, પણ એ કામના લુગડા હોય એટલે આપણે એ સાંજે થાય ત્યાં બદલી જાય. તો તમે એવું ન માનતા વિડીયો પહેલાંનો છે ઓલું છે, આ કામના લુગડા હોય ને એટલે બદલી જાય. તો ભાઈ સંગ ખાઈ રહ્યા છે. હોય લે લે, એવું શું કરે? થોડું કહી દે મારા કલેજ આવો નહીં બોલ, સારું ન બોલે છે. તો અહીંયા રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો મસ્ત મજાની રસોઈ થઈ ગઈ છે અને હીરોભાઈ આવી ગયા છે નિશાળેથી આપણે પાંચ વાગે. જો શું કર્યું હીરોભાઈ?
રિઝલ્ટ ગોઠવું હરખા.
જો આપણે હે ને એનો વિડીયો આપણે ફ્રૂટ ઝોનનો હે ને કાલે બનાવશું, સરખું આવે ને તો આપણે કાલે હે ને આખો વિડીયોનો બનાવશું. પણ અહીંયા ટેપ આપતો હોય ને એટલે આપણને હે ને વિડીયો લેવાની એમ મજા ન આવે, બ બહાટી બોલતી હોય ને આપણે એવું કાન પડ્યું સંભળાય નહીં. ચાલો ફેમિલી, અત્યારનો વિડીયો આપણે બીજો કંઈ લીધો નથી. તો અત્યારનો વિડીયો જો તમને અમારો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. ખાસ કરીને બાપુને શ્રદ્ધાંજલિ આપી દેજો. બાય.